ઉદાહરણ સાત જોઈશું. બે અંકની કેટલી સંખ્યા ત્રણ વડે વિભાજ્ય હશે? તો ત્રણ વડે વિભાજ્ય બે અંકની સંખ્યાઓ એટલે કે એવી કઈ ત્રણ વડે ભાગી શકાય તેવી કે આપણે ત્રણ વડે ભાગાકાર કરીએ તો શેષ ઝીરો આવે. તો બે અંકની સંખ્યામાં પહેલી સંખ્યા છે બાર, પંદર, અઢાર અને છેલ્લે નવ્વાણું. કેટલી હશે એટલે એનની કિંમત આપણે શોધવાની. સૂત્ર લખીશું આપણે. તો એ એની કિંમત પહેલા આપી છે આપણને, એ બરાબર આવશે બાર. ડિફરન્સ આપણે લખીએ તો પંદર માઇનસ બાર, બીજામાંથી પહેલું બાદ કરીએ તો ડિફરન્સ આવશે ત્રણ. અને એ એન બરાબર આપેલા છે આપણને નવ્વાણું. એનની કિંમત શોધવાની છે આપણે, બરાબર? તો એ એન બરાબર A plus N minus one કૌંસની બાર ડી. એ એન બરાબર વિદ્યાર્થી મિત્રો આપ્યા છે નવ, એની કિંમત આપી છે બાર, એનની કિંમત લખવાની નથી અને ડિફરન્સ આપેલો છે કેટલો આપણને? ત્રણ. ફરી પાછું જોઈએ તો પ્લસ બાર છે, ડાબી બાજુ આવશે તો થશે માઇનસ બાર, પેલું જેમ છે તેમ જ રહેશે. તો એન માઇનસ વન ને કૌંસની બાર ત્રણ. ફરી પાછા નવ્વાણું માંથી બાર બાદ કરીએ તો નવમાંથી બે જાય તો સાત, નવમાંથી એક જાય તો આઠ, એટલે સત્યાસી બરાબર એન માઇનસ વન ને કૌંસની બાર ત્રણ. ફરી પાછું જોઈશું તો ત્રણ ડાબી બાજુ આવશે તો જશે ક્યાં આગળ? છેદમાં, બરાબર થશે એન માઇનસ વન. ફરી પાછા સત્યાસી ભાગ્યા ત્રણ કરીશું વિદ્યાર્થી મિત્રો. સત્યાસી ભાગ્યા ત્રણ કરીશું તો આવશે કેટલા? ઓગણત્રીસ ગુણ્યા ત્રણ, ઓગણત્રીસ તાલી સત્યાસી થશે, ત્રણ ને ત્રણ ઉડી જશે એટલે ઓગણત્રીસ બરાબર એન માઇનસ વન માઇનસ એક. ફરી પાછા ડાબી બાજુ આવશે તો માઇનસ એક, આ બાજુ આવશે તો પ્લસ એક બરાબર એન. ઓગણત્રીસ પ્લસ એક એટલે થશે કેટલા? ત્રીસ. તો એનની કિંમત આવશે વિદ્યાર્થી મિત્રો કેટલી આવશે? ત્રીસ આવશે, બરાબર.